અમારું બેટું એ ટણપાનું શું કરું?
એટલે શું ટણપા આ વિષયની તો રાયડો પાડે હરો.
અલ્યા ટણપો રહ્યો ને ઢોંઢાઈ મેંડે ઘણો.
હા, ખૂબ બધો ડટો થવા માંડ્યો છે એમ?
ઓય.
એક આઈડિયા છે મારી પાસે.
ચિયો?
ઓરવાય.
ઓય.
બેઠો.
ઓય.
તમે હમણાં ઢાઢાઈમાં ઘણા હેડવા માંડ્યા છો, કાંઈક અમે એવું બધું સાંભળ્યું છે.
ઓય, એટલે હાચી વાત છે, ટણપો ઢોઢાઈ ખૂબ હેડે છે.
શું મેં દોઢાઈ કરી? એટલે હું હાસો કોણ એટલે તમને દોઢું લાગે છે.
કાલે મેં તને રોડનું પૂછ્યું તે મને શું જવાબ આલ્યો તો?
હે લે લખુડા, કાલે એના મને પૂછ્યું કે રોડ ક્યાં જાય છે, મેં કીધું રોડ ક્યાંય ના જાય, તારે જાવું પડશે. એમાં શું મેં દોઢાઈ કરી?
એ ટણપા, રોડ ચા કેમ કેવાય કે દિલ્હી જાય છે કે દ્વારકે જાય છે, એમ દવા બાલવાના હોય. આને દોઢો ના કેવાય તત શું સીધો કેવાય?
એ ઢોલ ના ફાડ, મને ફાડતા તો આવડે છે પણ પાછી ખંભાનો વેપ નથી.
વાહ લખુડા વાહ, પ્લાન આપણો ફૂલ સક્સેસ લાગે હારો.
હે, તમે શાના પ્લાન લઈને આવ્યા છો?
પલન કાંક એમ હતો ટણપા, આજ તને છે ને થોડો ટીટી આવવાનો.
હા, લે તાર લાફડાઓ હવે હાથમાં આવ્યો, તમે તો મિલવાના તો છો ને મને.
પેલી
હમણાં ચા તાકે ના પાડી તોય?
ના પાડી તો હમણાં તાકે છે.
એટલે હમણાં ના તાચકીએ.
એ એ બે હાથ અને સીધું માથું મને લાગે હું કોઈ દી ઢોઢું ના બોલું.
લખો પ્લાન સક્સેસ.
થઈ જ જાય સક્સેસ. પ્લાન છે નો હતો ઘંટા.
તમે તો મને ના ગમવા કીધો, પણ તમારો છોકરો થવા ગયો, પકડી પકડી મારી. એ.